છે. તમે જોઈ રહ્યા છો, એક સાથે લાખો લોકો જમી શકે, નાસ્તો કરી શકે છે. એ ખમણ સેવા કેમ્પ લાઈવ ઢોકળા થઈ રહ્યા છે. જોઈ શકો છો તમે, તાજા અને ગરમા ગરમ બધાને મસાલા ઢોસાનું આ બાજુ આપી રહ્યા છે.
જય અંબે. સુંઢિયા ગામ તથા કડીના સહયોગથી આ સેવા કેમ્પનું આયોજન થાય છે.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. મિત્રો, હું અત્યારે છું વારાહી યુવક મંડળ મુ ધુમા ફ્રી સેવા કેમ્પ છે મો બિડજ દ્વારા. મિત્રો, અહીંયા સેવા છે, જમવાની સેવા છે. તમે જોઈ શકો છો માઈ ભક્તો દ્વારા અત્યારે પણ ખૂબ જ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર એટલી બધી ટ્રાફિક છે. હું અત્યારે ખેરાલુ નજીક આવી ગયો છું. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જમવા માટેનો સરસ મજાનો કેમ્પ છે. તમે જોઈ શકો છો ત્યાં લોકોનો ખરેખર ઉત્સાહ એટલો છે, સેવા કરવા માટે સરસ મજાનો ઉત્સાહ કરી રહ્યા છે. જો બહેનો દ્વારા અલગ અલગ સેવાઓ કરી રહ્યા છે. આ સાઈડ આખો મંડપ ભરેલો છે. અહીંયા લગભગ વધારે તો નહીં પણ 1000 લોકો જમે એટલો સરસ મજાનો સેવા કેમ્પ છે. વારાહી ગ્રુપ દ્વારા જે જમવાનું છે, સરસ મજાના લાડુ છે, શાક છે, તેમજ અન્ય દાળ ભાતની સેવા અહીંયા કરવામાં આવે છે અને અનેક લોકો તમે જોઈ શકો છો
જય અંબે, જય અંબે, જય અંબે ભાઈ.
જમીને પોતાનું ભાગ્ય પ્રાપ્ત કરે છે. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો કેમ્પ છે. આ બાજુ લોકો જમી રહ્યા છે. જે માઈ ભક્તો છે, દૂર દૂરથી આવતા હોય છે, તે ભક્તો અહીંયા જમી રહ્યા છે. જોઈ શકો છો કે એ કેમ્પથી આપણે આગળ નીકળ્યા ત્યારથી વારાહી ગ્રુપથી આગળ અહીંયા નાવાનો સરસ મજાનો કેમ્પ છે. અહીંયા લોકો નાહી રહ્યા છે ગરમ પાણીથી. તમે જોઈ શકો છો સરસ મજાનું ગરમ પાણીની આપે છે લોકોને અને અહીંયા સ્નાન કરી રહ્યા છે, કારણ કે ઘણી જગ્યાએ રસ્તામાં નાહવા માટેની સગવડ નથી મળતી, તો આ કેમ્પ દ્વારા લોકોને સરસ મજાની નાહવાની સુવિધા કરી આપે છે અને ગરમ પાણી દ્વારા. દોસ્તો, અમે એનાથી આગળ ગયા છે. જય અંબે મિત્ર મંડળ તથા ઉમિયા ટેમ્બર માર્ટ વસ્ત્રાલ અમદાવાદ એ કેમ્પ છે. અહીંયા નાસ્તો તેમજ ચા પાણીની વ્યવસ્થા અહીંયા છે, મેડિકલ સુવિધાઓ છે. તમે જોઈ શકો છો સરસ મજાનો કેમ્પ છે. એક્સપ્લોર કરું છું હું આ કેમ્પને. મિત્રો, જોઈ શકો છો સરસ મજાના અત્યારે ટ્રાફિક પણ ઘણી બધી છે. અહીંયા ઢોકળાનો જે પ્રસાદ, માનો પ્રસાદ છે, તમે જોઈ રહ્યા છો, વિતરણ કરે છે બહેનો દ્વારા જે ઢોકળાનો પ્રસાદ વિતરણ કરી રહ્યા છે. સરસ મજાનો કેમ્પ છે, તમે જોઈ શકો છો. જેટલા લોકો પગપાળા યાત્રિકો આવે તેટલા લોકો જેમ બને તેમ કંઈ એમને જમવાનું કે નાસ્તામાં ન ખૂટે તેવી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જોઈ શકો છો તમે, દૂર દૂરથી યાત્રાળુઓ આવે છે, ભક્તો આવે છે, એમના માટે સરસ મજાનું આયોજન છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અન્ય મેડિકલ સેવાઓ અહીંયા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો મંડળ દ્વારા જે અલગ અલગ જો કોઈને પ્રોબ્લેમ્સ હોય તો જેવી રીતે પગ દુખતા હોય કોઈને, અન્ય કોઈ મેડિકલ સેવા અહીંયા કરી રહ્યા છે. તમે મિત્રો વિડીયોમાં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સરસ મજાની સેવા છે અહીંયા લોકો કરી રહ્યા છે. ખરેખર બિરદાવવા લાયક છે સેવા કેમ્પ.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. સુંઢિયા ગામ તથા કડીના સહયોગથી આ સેવા કેમ્પનું આયોજન થાય છે. છેલ્લા 3-4 વર્ષથી આ સેવા કેમ્પનું આયોજન થાય છે. અહીંયા લાઈવ ગોટા, ગરમા ગરમ લાઈવ ગોટાનું આયોજન કરીએ છીએ. અહીંયા 200થી 300 માણસને ઊંઘવાની સગવડ છે અને ખૂબ આનંદ મંગલ બધા કરે છે અને ખૂબ મજા આવે છે.
કેટલા વર્ષથી ચાલુ છે?
3-4 વર્ષથી ચાલુ છે.
અત્યારે હવે કેટલા દિવસ સુધી ચાલશે અહીંયા?
હજુ 3 દિવસ સુધી ચાલશે.
3 દિવસ સુધી તમે સેવા. ઓકે, જય અંબે બધાને.
જય અંબે, જય અંબે, જય અંબે.
અહીંયાથી લોકો જે દૂર દૂરથી આવે છે તેમને સરસ મજાના વિસામાની વ્યવસ્થા કરેલી છે. તમે મિત્રો જોઈ શકો છો કે જે દૂર દૂરથી અમદાવાદ, રાજકોટ, સુરતથી આવેલા લોકોને ખરેખર સરસ મજાની અહીંયા અત્યારે લોકો આરામમાં છે. જે ભક્તો દૂર દૂરથી આવે છે, પગપાળા યાત્રિકો આવે છે, એમને સરસ મજાની બેઠક વ્યવસ્થા કરેલી છે. ડોમ બનાવેલો છે. જય અંબે બધાને. જોઈ શકો છો અત્યારે મોસ્ટ ઓફલી બધા આરામમાં છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો મોટો વિશાળ ડોમ, એક સાથે 1000 લોકો સૂઈ શકે તેમજ બેસી શકે તેટલી મોટી જગ્યા. જય અંબે બધાને. કેટલી મોટી જગ્યા છે. દોસ્તો, તેનાથી આગળ શ્રી વિશ્વકર્મા સેવા કેમ્પ તમે જોઈ શકો છો. સરસ મજાનો અહીંયા લોકોને ભોજન કરાવે છે. અને અત્યારે પણ મિત્રો બપોરના વાગ્યા છે 12 ને એટલી બધી ટ્રાફિક છે. એટલે તમે રોડ ઉપર જોઈ શકો છો ટ્રાફિક ખૂબ છે. અને આ બાજુ સેવા કેમ્પ છે શ્રી વિશ્વકર્મા દ્વારા જે ભોજન કરાવવામાં આવે છે ભાવિ ભક્તોને. જોઈ શકો, જય અંબે બધાને. જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું ભોજન કરાવે છે. શાક, દાળ, ભાત તેમજ અન્ય પ્રકારની સેવાઓ, મેડિકલ સેવાઓ તેમજ અન્ય આપે છે. લાખો લોકો યાત્રાળુઓ જમી શકે તેટલું અહીંયા ભોજનની વ્યવસ્થા કરેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો વિશ્વકર્મા કેમ્પ છે. ત્યાં મિત્રો અત્યારે ભોજન બની રહ્યું છે, રોટલી તેમજ અન્ય સરસ મજાનું લોકો કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો આ બાજુ દાળ કે અન્ય ભાત બની રહ્યા છે. આ બાજુ લોકો જમી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો. જય અંબે, જય અંબે. જોઈ શકો, જય અંબે બધાને.
જેટલું બને તેટલું કવર કરવામાં છે, લોકોને કોઈ તકલીફ ના પડે તેવી સેવા કરી રહ્યા છે અહીંના લોકો. તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે ટ્રાફિક છે અને જે વિશ્વકર્મા સેવા કેમ્પ છે એની સામે મોડાસા ગામ સમસ્ત દ્વારા સેવા કેમ્પનું આયોજન કરેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના કેમ્પનું આયોજન કરી રહ્યા છે. અહીંયા લોકો સેવા કરી રહ્યા છે. જેટલી બને તેટલું કવર સેવાનું કરવાનું થાય છે. અત્યારે પણ મિત્રો ફૂલ ટ્રાફિક છે અહીંયા. હું તમને બતાવવાની કોશિશ કરીશ કે અહીંયા સમસ્ત મટોડા ગામ દ્વારા સેવાનું આયોજન, તે જમવાનું તેમજ અન્ય સુવિધા. મિત્રો, ટ્રાફિક તમે જોઈ શકો છો, રોડ ઉપર બંને બાજુ ટ્રાફિક છે, જોઈ શકો છો. દોસ્તો, મટોડા ગામ દ્વારા જે સેવા છે ખરેખર તમે જોઈ શકો છો. અત્યારે લોકો અહીંયા ભોજન કરી રહ્યા છે, ભોજન પ્રસાદ લે છે, મા અંબાનો પ્રસાદ લઈ જાય છે અને આ બાજુ પીરસાય છે ભોજન. મસ્ત સરસ મજાનું ભોજન છે. ગુંદી તેમજ દાળ ભાત તેમજ રોટલી શાક દ્વારા અહીંયા સેવાનું સરસ મજાનું આયોજન કરે. બધાને જય અંબે. તમે જોઈ શકો સેવાનો અનેરો લાભ અત્યારે ગામ લોકો લઈ રહ્યા છે. બધાને જય અંબે. ખરેખર સરસ મજાની સેવા મટોડા ગામ દ્વારા થઈ રહી છે. તમે જોઈ શકો છો લોકોને પ્રેમથી અને દિલથી ભોજન પીરસી રહ્યા છે સેવાભાવી લોકો. પગપાળા સંઘ છે તેમજ અન્ય અમુક લોકો જાય છે, તમે જોઈ શકો છો મિત્રો. દોસ્તો, ખમણ સેવા કેમ્પ છે, તમે જોઈ રહ્યા છો. એક સાથે લાખો લોકો જમી શકે, નાસ્તો કરી શકે છે. એ ખમણ સેવા કેમ્પ તમે જોઈશો, જગદંબા સેવા કેમ્પ છે. આણંદ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. લાખો લોકો, જય અંબે બધાને. કેટલું સરસ મજાનું પીરસી રહ્યા છે, પ્રેમથી અહીંયા ભોજન પીરસી છે. જેવી રીતે ઘરે લોકો આવીને પીરસે એવી રીતે અહીંયા ભોજન પીરસી રહ્યા તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો પૂરી બની રહી છે માં ભક્તિ. જય અંબે. જે લોકો પગપાળા યાત્રિકો આવે છે, તેમને માટે કોઈ પ્રોબ્લેમ મતલબ કોઈ તકલીફ ના પડે તેના માટે લોકો અહીંયા પડખે પડે એમને ખડે પગે ઊભા રહે એમની સેવાનો લાહવો લઈ રહ્યા છે. જય અંબે. દોસ્તો, ખમણ સેવા કેમ્પ તમે જોઈ રહ્યા છો. અહીંયા હજારો લોકો ખમણનો ભોજનનો પ્રસાદ લઈ રહ્યા છે. આ સાઈડ લોકો જોઈ શકો છો તમે, લાખો લોકો અહીંયા ખમણનો પ્રસાદ લઈ રહ્યા છે અને મહાભક્તો, મા અંબાના ભક્તો, ચાલતા પગપાળા યાત્રિકો છે તે અહીંયા ભોજન મતલબ ખમણનો પ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. આ બાજુ બેઠક વ્યવસ્થા છે. અહીંયા તમે જોઈ શકો છો બેઠક વ્યવસ્થા છે, એટલે બેસીને પ્રસાદ લેવાની અહીંયા વ્યવસ્થા રાખેલી છે. જોઈ શકો છો મિત્રો, આરામ કરવો હોય તો અહીંયા લોકો આરામ કરી શકે છે, જેનાથી કોઈ ભાવિ ભક્તો છે એમને કોઈ ઇસ્યુ ના આવે, પ્રોબ્લેમ ના આવે.
દોસ્તો, તેનાથી આગળ કેસરી નંદન યુવક મંડળ દ્વારા લાઈવ ઢોકળા અને ખમણ તેમજ મસાલા ઢોસાનું આયોજન કરેલું છે. સરસ મજાનો કેમ્પ છે અને આ બાજુ સામે સાંજે રાસ ગરબાનું પણ આયોજન થાય છે. મિત્રો, જોઈ શકો છો તમે, મસાલા ઢોસા અહીંયા સ્પેશિયલ કેમ્પ મસાલા ઢોસાનું વિતરણ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, સેવાનો અનેરો આનંદ લોકો લઈ રહ્યા છે. પગપાળા યાત્રિકો એમના મજા મજાથી પગપાળા આગળ વધતા જઈ રહ્યા છે. દોસ્તો, તમે જોઈ શકો છો આ બાજુ લાઈવ ઢોકળા થઈ રહ્યા છે. જોઈ શકો છો તમે, તાજા અને ગરમા ગરમ બધાને મસાલા ઢોસાનું આ બાજુ આપી રહ્યા છે. જોઈ શકો છો તમે લાઈવ. ખરેખર ખૂબ સરસ સેવા કેમ્પ છે કે લાઈવ એમની રીતે બનાવીને અહીંયા મસાલા ઢોસાના લોકોને પ્રસાદ રૂપી આપી રહ્યા છે. દોસ્તો, જે જે દૂર દૂરથી અમદાવાદ, વડોદરા, સુરતથી જે જે લોકો આવે છે તેમને અહીંયા સરસ મજાની સેવાનું મસાલા ઢોસાની સેવા કરીને લોકોને આગળ પગપાળા યાત્રિકોને આગળ જવાનું કહે છે. જય અંબે બધાને. દોસ્તો, આ હતા અનેક સેવાઓ કેમ્પ વિસનગરથી કરીને ખેરાલુ સુધીના. તમે મારી પાછળ જોઈ શકો છો, અત્યારે પણ અહીંયા સેવા કેમ્પ ચાલુ છે. અને મિત્રો, હજી અમે તમને અવનવા વિડીયો બતાવતા રહીશું, જેથી તમે તમારા લોકો સુધી પહોંચતા રહે. સેવા લોકો કેમ્પ સેવા કરી રહ્યા છે, તેમજ પગપાળા યાત્રિકો કેવી રીતે ચરી રહ્યા છે, ક્યાં કેટલી ટ્રાફિક છે, અમે તમને હજી અવનવા વિડીયો બતાવતા રહીશું. અમારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, શેર અવશ્ય કરજો, જેથી તમને અવનવા વિડીયો મળતા રહે. જય અંબે, જય જગદંબા.